યાત્રાની શરૂઆતમાં જે ત્યાં ક્રાંતિ સભા શરૂ થશે ત્યારે મોરબીની ક્રાંતિ સભા હશે રાજકોટ ખાતે જે છે એ સંવેદના સભા થશે અને એ જ રીતે સંભવત સુરેન્દ્રનગરમાં સુરેન્દ્રનગર જિલ્લામાં પંદર ઓગસ્ટ છે તો મહાધ્વજવંદનનો કાર્યક્રમ છે આખો જિલ્લો મળીને કરશે અને એ જ રીતે યાત્રાનું જ્યારે સમાપન હશે ત્યારે એ ન્યાય સભા સ્વરૂપે ગાંધીનગરમાં એ ન્યાય સભાનું આયોજન થશે જ્યાં મહત્વના નેતાઓ ત્યાં હાજર રહેશે બિલકુલ આપે સારું થયું આ વાત મારાથી પણ અપડેટ કરવા નહીં પીડિત પરિવારો એ યાત્રામાં જોડાશે એમાં ભાઈ જીજ્ઞેશભાઈ હમણાં તક્ષશિલાના પીડિત પરિવારો અને વડોદરાના જે હરણીકાંડના પીડિત પરિવારો જે છે એને મળીને આવ્યા ભાઈ પાલભાઈ છે મોરબીના જે ઝુલતાપુરના પીડિત પરિવારો છે એને મળીને આવ્યા તો પીડિત પરિવારો યાત્રામાં જોડાશે અમુક યાત પીડિત પરિવારો જે છે એ ત્રણ ભાગમાં તબક્કાવાર જોડાશે એક ઘટનાના પીડિત પરિવાર જે છે એ બીજી ઘટનાના પીડિત પરિવારોના મુલાકાત પણ લેશે એટલે એકબીજા સાથેનું એ લોકો સાથેની ચર્ચા વિચારણા કરશે જેમ તક્ષીલાથી અહીંયા રાજકોટના પીડિત પરિવારોની મુલાકાતે પણ એ લોકો આવવાના છે સંવેદના માટે થઈને સંવેદના સભામાં પણ સાથે સાથે એ પણ કહું કે ગુજરાતના અનેક કાંડના પીડિતો અનેક કાંડો કહું છું આ અનેક કાંડના પીડિતો એ વચ્ચે વચ્ચે યાત્રામાં જોડાવાના છે અત્યારના તબક્કે આપણને ઝૂલતા પુલનું એટલે જલકાંડ અગ્નિકાંડ એની જ વિચાર આવે પણ આ સિવાયના પણ જે કાંડ છે એના પણ પીડિતો આ યાત્રામાં સમયાંતરે જોડીને પોતાની વેદનાની વાત કરશે અને એની પણ આમાં લડાઈમાં એ લોકો સાથે છે આ સમગ્ર રીતે ગુજરાતની જનતા આખા એક પછી એક યાત્રાના તબક્કાવાર કોઈ ચોક્કસ નેતા ક્યારે જોડાશે એના માટેનો કોઈ અત્યારે નિર્ણય નથી થયો પણ આ યાત્રામાં ક્યાંક રાહુલજી ક્યાંક ખરગેજી ક્યાંક પ્રદેશના પ્રમુખશ્રી ક્યાંક અમારા પ્રભારીશ્રી ક્યાંક પ્રદેશના અને રાષ્ટ્રીય જે મહત્વના નેતાઓ છે એ બધા જ લોકો બધા જ અમારા રાષ્ટ્રીય ફ્રન્ટલના નેતાઓ ક્યાંક યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ ક્યાંક મહિલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ ક્યાંક એનએસયુઆઈના રાષ્ટ્રીય અધ્યક્ષ ક્યાંક અમારા ઓબીસી ડિપાર્ટમેન્ટ તો જે પ્રદેશના અને રાષ્ટ્રીય જે મહત્વના નેતાઓ છે એ લોકો સમયાંતરે એમની સાથે વાટાઘાટ કરીને તારીખ અમારું આખું શેડ્યુલ બની જાય એટલે કોને ક્યાં કન્વીનિયન્ટ છે એ પ્રમાણે એ લોકો જોડાશે એવું પણ બની શકે કે કોઈ મહત્વના નેતા રાજકોટ ખાતે પણ આવે અથવા કોઈ મહત્વના નેતા અમદાવાદમાં ગાંધી આશ્રમ ખાતે પણ આવે એ પ્રદેશના પ્રમુખશ્રી અને વિપક્ષના નેતા એ એ મળીને જાહેરાત કરશે સાથી વાત કરીએ પ્રમાણે આપ સૌ મિત્રો જાણો છો કે ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની આ સરકારે અપેક્ષા મુજબ જ ટીઆરપી ગેમિંગ ઝોનની તપાસમાં કુલડીમાં ઘોળ ભાગ્યો ભ્રષ્ટાચારમાં લિપ્ત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મેયરો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કોર્પોરેટરો ધારાસભ્યો પ્રવૃત્તિ કરવા બદલ ભ્રષ્ટાચાર કરવા બદલ ગેરકાયદેસર રીતે આ ટીઆરપી ગેમિંગ ઝોનને ચલાવવા બદલ જે લોકોએ રૂપિયા ખાધા એમાંના કોઈની પણ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે એ સતત રાજકોટનું મીડિયા અને રાજકોટની આમ જનતા બોલતા હતા એ જ પ્રમાણેની ભાજપના નેતાઓને આ તપાસની અંદર ક્લીન ચીટ આપવામાં આવી છે આ ક્લીન વિરુદ્ધમાં તમામ કસૂરવારોને જેલના સળિયા ગણવા પડે એ માટે એ તક્ષશિલાના પીડિતો હોય મોરબીના હોય હરણીકાંડના હોય કે રાજકોટ અગ્નિકાંડના પીડિતો હોય આ તમામ પીડિતોને એક સાથે લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં અમે તમામ લોકો નવ ઓગસ્ટથી મોરબીથી નીકળીને ગાંધીનગર સુધીની એક પદયાત્રા કરવાના છીએ વિધાનસભાનું સત્ર ચાલુ હોય ત્યારે ગાંધીનગર પહોંચશે ત્યારે ગુજરાતની સામાન્ય જનતા પીડિત પરિવારો અને સમગ્ર કોંગ્રેસનું નેતૃત્વ એ સરકારને સવાલ પૂછતું હશે કે શા માટે સત્યાવીસ નિર્દોષો હોમાયા છતાં હજુ તમે કુલડીમાં કેમ ગોળ ભાગી રહ્યા છો મેં પહેલા પણ કહેલું અમે આખી ટીમ સતત કહેલી છે કે જ્યાં સુધી નોન અધિકારીઓને તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી સાચી ન્યાયિક તપાસ થવાની નથી અને એ જ બન્યું જેની રાજકોટમાં સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ચર્ચા હતી કે ભાજપના નેતાઓ અને પદાધિકારીઓને બક્ષી દેવામાં આવશે અને ફક્ત એક સાગઠ્ય એક માત્ર જાણે જવાબદાર હોય એ પ્રમાણેનું ચિત્ર ઊભું કર્યું છે એટલે ભાજપની આ ભ્રષ્ટાચારી નીતિની વિરુદ્ધમાં એક પણ સમાજને આ સરકાર એક પણ કાંડમાં પણ ન્યાય આપવા માંગતી નથી અને વિરુદ્ધમાં અમે લોકોએ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે અને અમે લોકો સંકલ્પબદ્ધ છીએ છેક સુધી લડી લડવા છીએ ન્યાય યાત્રા બાદ પણ પીડિત પરિવારોની લડવાની તૈયારી હશે તો એ બાદના કાર્યક્રમ પણ અમે વિચારીશું પણ આ મુદ્દો અમે છોડવાના નથી તક્ષશિલા મોરબી હરણીકાંડ અને ટીઆરપી ગેમિંગ ઝોન ઉપરાંત ગુજરાતમાં જે પણ લોકોને અત્યાચાર અન્યાય અને ભ્રષ્ટાચારનો સામનો કરવો પડ્યો છે એ બધા જ લોકોનું આ ગુજરાત ન્યાય યાત્રામાં સ્વાગત રહેશે બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીના પાપનો ઘડો લઈને અમે જે નીકળવાના છો એની અંદર ચિઠ્ઠી નાખી લિખિતમાં રજૂઆત કરી મૌખિક રજૂઆત કરી એ જે અત્યાચાર અન્યાય અને ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે એની વિગતો પણ અમારા સુધી આપી શકશે એટલી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરીએ છીએ